હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. જો તમે પણ વિચારતા હોય કે આ Diwali પર કયું ફરસાણ mathari બનાવવું જે થોડું અલગ હોય અને બધાને ખૂબ જ પસંદ આવે, તો હું આજે એવી ગજબની રેસીપી લઈ આવી છું જે તમે કદાચ પહેલાં ક્યારેય નહીં બનાવી હોય અને બજારે આવી mathari મળતી પણ નહીં હોય. અને એકવાર આ mathari બનાવી બધાને ખવડાવી તો બધા આ રેસીપીના ફેન થઈ જશે અને કેવી રીતે બનાવી એ ચોક્કસથી પૂછશે. અને આ mathariને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે સૌપ્રથમ તો એક મિક્સિંગ બાઉલ લીધું છે, એમાં આપણે 1 કપ જેટલો મેંદો લીધો છે. તો જો એકદમ જોરદાર રિઝલ્ટ જોઈતું હોય તો મેંદાનો જ ઉપયોગ આપણે કરવાનો છે, બાકી તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો પણ લઈ શકો છો. 2 ચપટી જેટલા આપણે અજમા એડ કરી દીધા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. વધારે આપણે આમાં કોઈ મસાલા એડ નથી કરતા, તો પણ એકદમ ટેસ્ટી એવી આપણી mathari બનીને તૈયાર થશે. અને મોણ માટે એક મોટો ચમચો જેટલું મેં તેલ એડ કરેલું છે, કારણ કે આગળ આપણે સાટો બનાવશું એમાં ઘીનો ઉપયોગ કરશું, એટલા માટે અત્યારે આપણે તેલ એડ કરેલું છે. એટલે mathari છે આપણી ખસ્તા પણ બનશે અને ક્રિસ્પી પણ બનશે. તો જો અહીંયા આપણું મોણ છે એ સરસ એવું મિક્સ કરવાનું છે, એક એક કણ છે લોટનો એમાં આવી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરશું. અને આવી રીતે મુઠ્ઠી વાળીને જોશું તો જો સરસ એવું બાઇન્ડિંગ આવે છે, મુઠ્ઠી બંધાય છે, એટલે પરફેક્ટ એવું આપણું મોણ થઈને રેડી થઈ ગયું છે. તો આ mathari આપણે જે બનાવતા હોઈએ છીએ, આ નહીં પણ જનરલ બધી જે mathari બનાવતા હોઈએ છીએ એમાં મોણનું આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને આનું આપણે વધારે કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એવો સેમી સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો જો આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ આપણો વધારે કઠણ પણ ન હોવો જોઈએ અને એકદમ ઢીલો સોફ્ટ પણ ન હોવો જોઈએ. તો જો લોટ આપણો સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે, તો હવે આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપીએ, કારણ કે આપણે મેંદો લીધો છે. આવી રીતે ઉપર કોઈ વાસણ ઢાંકી દઈએ અને આપણે આ મેંદાને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે સાટો બનાવી લઈએ, એટલે કે આપણે જે mathariમાં લગાવવાનું બેટર બનાવી લઈએ. તો એના માટે 2 થી 3 ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધેલું છે. તમે અડધું ઘી અને અડધું ઓઇલ પણ લઈ શકો છો. એમાં આપણે 2 થી 3 ચમચી જેટલો મેંદો એડ કરી દઈએ. એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે, જેથી કરીને કોઈ લોટના ગાંઠા ન રહી જાય. અને જો હું તમને બતાવું, આવું ક્રીમ જેવું આપણે એનું પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. તો જો એટલો આપણે એમાં મેંદો એડ કરશું, તો મેં અહીંયા 3 ચમચી જેટલો મેંદો લીધેલો હતો. તો જો એકદમ સ્મૂથ ક્રીમ જેવું આપણું અહીંયા જે પેસ્ટ છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો એને પણ સાઈડમાં રાખી દઈએ અને ફરી પાછો આપણે લોટ જોઈ લઈએ. તો લોટ છે આપણો સરસ એવો હવે થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે એને વધારે વાર રેસ્ટ ઉપર રાખવાની જરૂર નથી, બસ સાઈડના જે આપણે કામ છે એ કરી લઈએ, બસ ત્યાં સુધી જ લોટને આપણે રાખવાનો છે. એક વખત ફરી પાછો આપણે એને મસળી લઈએ આ રીતે હાથની મદદથી અને એમાંથી આપણે નાની સાઇઝના લુવા બનાવી લેવાના છે. તો જો રોટલી કરતાં નાના અને પૂરી કરતાં મોટા એવા વચ્ચેની સાઈડના આપણે લુવા બનાવશું, જેથી કરીને આપણી મઠરી છે એ મીડિયમ સાઇઝની બને. અને અહીંયા તમારે મોટી સાઇઝના લુવા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, કારણ કે એવું કોઈ નથી કે નાની સાઇઝની જ આપણે મઠરી બનાવવાની છે તો જ એ ક્રિસ્પી બનશે, એવું કશું જ નથી. તો જો અહીંયા આપણે આવા મીડિયમ સાઇઝના લુવા બનાવી અને સૂકા મેંદામાં આપણે એને ડસ્ટ કરી અને આવી રીતે આપણે એને વણી લેવાના છે. તો એક સેમ આપણે જે રીતે રોટલી વણીએ છીએ એ જ રીતે આપણે એની એકદમ પાતળી એવી રોટલી વણીને તૈયાર કરવાની છે. શેપ એનો કોઈ મેટર નથી કરતો, તો તમારે ગોળ રોટલી અહીંયા ન વણાય તો પણ કોઈ જ વાંધો નથી. આવી રીતે આપણે એને એકદમ પાતળી એવી રોટલી વણીને રેડી કરવાની છે. તો જોઈ શકો છો, હું તમને બતાવી દઉં કે એકદમ પાતળી આપણે રોટલી બનાવી છે. જેટલી પાતળી રોટલી બનાવશો એટલી જ મઠરી છે આપણી ક્રિસ્પી બનીને તૈયાર થશે. બનાવેલો સાટો છે એ આપણે આખી રોટલી ઉપર સરસ એવો લગાવી દેવાનો છે. તો જો સાટાનું પ્રમાણ વધારે પણ નથી રાખવાનું અને સાવ ઓછું પણ નથી રાખવાનું. એક આપણી રોટલી છે એની ઉપર એકદમ પાતળું એવું લેયર આવી જાય, બસ એટલો સાટો આપણે લગાવવાનો છે અને કોર્નર ઉપર પણ આપણે લગાવવાનો છે, કોર્નર આપણે નથી છોડી દેવાની. તો જો આખી રોટલી ઉપર સરસ એવો સાટો લગાવાઈ ગયો છે, તો હવે આપણે એમાં કટ લગાવશું. તો જો કટ કઈ રીતે લગાવવાના છે એ પણ તમે ધ્યાનથી જોજો. તો જો આપણે ઉપરની સાઈડ છે એ છોડી દઈએ છીએ અને નીચેની સાઈડ પણ છોડી દઈએ છીએ. રોટલીનો જે વચ્ચેનો ભાગ છે એમાં જ આવી રીતે આપણે પાતળા પાતળા કટ લગાવી લેવાના છે. આ જે પ્રોસેસ તમને અત્યારે થોડી એવું લાગતું હશે કે આમાં ટાઈમ જશે, પણ તમે જ્યારે બનાવવા લાગશો ત્યારે એકદમ ફટાફટ બનશે. તો જોઈ શકો છો, હવે આ રીતે આપણે બધી લેયર્સને ભેગી કરી લેવાની છે. તો જો ઉપરની અને નીચેની સાઈડ આપણે કટ નથી લગાવ્યો એટલે લેયર્સ બધી જોઈન્ટ રહેશે, આપણી છૂટી છૂટી નહીં પડી જાય. તો જો આવી રીતે આપણે એનો એક રોલ બનાવી લીધો છે અને હવે આપણે એમાંથી મઠરીનો શેપ આપવાનો છે. એકદમ અલગ રીતે આ મઠરી બને છે, જોવામાં પણ એટલી બધી સરસ લાગે છે કે કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો જો આવી રીતે હાથમાં આપણે રોલ લઈ લેવાનો છે અને આવી રીતે એને ફોલ્ડ કરવાનો છે. એક હાથથી બંને હાથને વિરુદ્ધ દિશામાં ફેરવી અને આપણે એને રોલ કરી લેવાનો છે. બંને છેડાને આ રીતે નીચેની સાઈડ પ્રેસ કરી અને આપણે દબાવી દેવાના છે, જેથી કરીને તળતી વખતે ખુલે નહીં. અને જો આપણે હલકું એવું પાણી લગાવી અને પછી એને પ્રેસ કરશું તો બિલકુલ ખુલવાનો ડર નહીં રહે. તો જો આ રીતે આપણે એને પ્રેસ કરી દીધું અને આપણી જે આ મઠરી છે એ બની ગઈ છે. તો હવે આપણે એની ઉપર હલકું એવું હાથની મદદથી પ્રેસ કરી દઈએ. તો એકદમ છે ને ઇઝી. હું તમને વિડીયોમાં બતાવું છું એક એક નાની નાની ટિપ્સ કરીને, એટલે તમને થોડું અત્યારે અઘરું લાગતું હશે, પણ તમે જ્યારે એને બનાવશો અને એકથી બે મઠરી બનાવી લેશો એટલે તમે એને એકદમ ઝટપટ બનાવીને તૈયાર કરશો. તો જો હું તમને બીજો શેપ પણ બતાવી દઉં છું. સેમ જ રોટલી વણી ઉપર સાટો લગાવી કટ લગાવી દીધા અને આપણે એનો એક આવી રીતે રોલ બનાવી લીધો. રોલને આપણે બંને જે હાથ છે એને વિરુદ્ધ દિશામાં ફેરવવાના છે, જેથી કરીને જે રોલ છે એમાં આટી ચડશે. અને હવે જે આપણે આટી ચડાવી છે એ આટીને આવી રીતે ગોળ રાઉન્ડ ગોળ શેપ આપી દેવાનો છે. એકદમ ઇઝી છે, તમે ટ્રાય કરશો એટલે એકદમ ફટાફટ થઈ જશે. તો જો એક છેડો નીચેની સાઈડ આ બાજુ રાખ્યો અને બીજો છેડો બીજી સાઈડ, એમ કરી અને બંને છેડાને સરસ એવા આપણે પ્રેસ કરી અને દબાવી દેવાના છે, જેથી કરીને તેલમાં જઈને ખુલે ના. તો જો મેં તમને એકદમ સરળતાથી એકદમ ઇઝીથી બતાવી દીધું કે આ મઠરી આપણે એકદમ સરળતાથી બનાવી શકીએ છીએ. તો ચાલો એ જ રીતે બધી મઠરી આપણે બનાવી લીધી છે. અને જો અહીંયા મેં થોડી નાની સાઇઝમાં, થોડી મીડિયમ અને થોડી વધારે મોટી એવી ત્રણેય સાઇઝમાં બનાવી છે તમને બતાવવા માટે કે તમે કોઈ પણ સાઇઝમાં બનાવશો રિઝલ્ટ એકદમ એક જ સરખું આવશે. તો જો અહીંયા આપણી મઠરી હવે બધી બનીને રેડી થઈ ગઈ છે અને એક કપ આપણો મેંદો છે એમાંથી આટલી બધી મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તળવાની છે. તો જો તળવા માટે તેલને આપણે મીડિયમ ગરમ રાખવાનું છે, એકદમ વધારે ગરમ નથી રાખવાનું. તેલ મીડિયમ ગરમ થઈ જાય એટલે એક બેચમાં આવે એટલી મઠરી આપણે એડ કરી દઈશું, વધારે એડ નથી કરી દેવાની. અને આપણે એને શરૂઆતમાં ચમચાની મદદથી નથી ફેરવવાની. આ રીતે આપણે જે રીતે ગુલાબજાંબુ એડ કર્યા પછી આપણે કડાઈને ફેરવતા હોઈએ છીએ એ રીતે હલકું હલકું તેલને આપણે હલાવશું એટલે આપણી મઠરી છે એકદમ સરસ એવી ફૂલવા લાગશે, એની જે લેયર્સ છે એ ખુલવા લાગશે. હલકી એવી શેકાય પછી આપણે એને ચમચાની મદદથી પલટાવશું. તો જો અહીંયા હલકો એવો મઠરીનો કલર ચેન્જ થવા લાગ્યો છે તો આપણે એને પલટાવશું અને આપણી મઠરી છે એનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એનો પ્રોપર કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો જોઈ શકો છો તમે એકદમ સરસ એવા એના લેયર્સ ખુલવા લાગ્યા છે અને દેખાવમાં એટલી જોરદાર લાગે છે કે જોવાવાળાને થશે કે આ બનાવવું તો ખૂબ જ અઘરું છે અને આને કેવી રીતે આ બનાવ્યું હશે. પણ જ્યારે બનાવશું ત્યારે ખબર પડશે કે ખૂબ જ સરળ એવી છે આ મઠરી બનાવવી. નોર્મલ મઠરીની જેવો જ તમને ટેસ્ટ આવશે, પણ જોવામાં એકદમ સરસ લાગે છે, એકદમ યુનિક લાગે છે, એટલે સામેવાળાને ખાવાનું પણ મન થઈ જશે. તો જોઈ શકો છો અહીંયા બધી મઠરીનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું, તેલ એનું નિતારીને. અને જો આ મઠરી ઉપર તમારે મસાલો છાંટવો હોય, વધારે તમારે આને ચટપટી બનાવવી હોય તો તમે અહીંયા આમચૂર પાવડર, થોડો સંચર પાવડર અને થોડો શેકેલા જીરાનો પાવડર, ત્રણેય વસ્તુને મિક્સ કરી અને ગરમ ગરમ મઠરી ઉપર છાંટી શકો છો. પણ હું નથી છાંટતી, હું એમ જ પ્લેન જ રાખું છું. તો જો અહીંયા આપણી mathari છે એકદમ બનીને રેડી થઈ ગઈ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર જો નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે આ મઠરીનો વિડીયો તમને કેવો લાગ્યો.